એટલે શું તમને ખબર છે, આપણા ભક્તિબાગમાં મેગા પ્રોજેક્ટ એક્ઝિબિશન થવા જઈ રહેલ છે?
શું વાત કરો છો?
અરે હા.
આ પ્રોજેક્ટ એક્ઝિબિશનમાં શું છે?
અરે ભાઈ, આ પ્રોજેક્ટ એક્ઝિબિશનમાં ઘણા ટોપિક વિશે સમજવામાં આવશે. શું ચંદ્ર ઉપર કોઈ આજ સુધી મનુષ્ય પહોંચી શક્યું છે? શું નરકની વેદના કેવી હોય એ તમને ખબર છે? અનેકાંતવાદ વિશે તમને ખબર છે? અને સાથે સાથે તમને ખબર છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્સિસ કેવળ જ્ઞાનમાં શું ડિફરન્સ છે?
સુરત, અમદાવાદ અને ગાંધીનગરની ભવ્ય સફળતા બાદ હવે ભાવનગરમાં ફર્સ્ટ ટાઈમ શ્રી દશાશ્રીમાળી સ્થાનકવાસી જૈન સંત અને સમ્યક જ્ઞાનશાળા આયોજિત Jain Darshan Expo twenty twenty six. This is an upcoming Jainism project exhibition, જ્યાં તત્વજ્ઞાન, વિજ્ઞાન અને જૈન સંસ્કૃતિ આધારિત પ્રોજેક્ટ્સ એક જ જગ્યાએ જોવા મળશે. આ પ્રોજેક્ટ્સ બનાવ્યા છે સમ્યક જ્ઞાનશાળાના બાળકો અને શિક્ષકો દ્વારા અને સ્પેશિયલ થિંગ એ છે કે પ્રેઝન્ટેશન પણ બાળકો જ કરશે. Here you will see more than twenty plus models, Jainism, તત્વજ્ઞાન, geography and many more concepts, અને સાથે game zone, drawing competition plus art and craft. So are you ready? પરિવાર સાથે આવો. Children will learn, parents will feel proud and everyone will get inspiration. Mark the date, eleven January twenty twenty-six. Venue છે ભક્તિબાગ ઉપાશ્રય, કાળુભા રોડ, ભાવનગર અને see you at the Jain Darshan Expo.